હળવદમાં જુદા જુદા વિસ્તારમાં દરોડો પાડીને પોલીસે કીડી, ધનાળા અને રણમલપુર ગામેથી દારૂ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ બનાવની જાણવા મળતી વિગત મુજબ, હળવદના ધનાળા ગામ પાસે આવેલા જીએમ ફ્રૂટ માર્કેટ પાસેથી દુષ્યંતસિંહ ઝાલાને આઠ લીટર દેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે કીડી ગામે વિપુલભાઈ ઉધરેજાને પંદર લીટર દેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. તો સાથે જ રણમલપુર ગામેથી નરેશ ઉર્ફે નાથા રાઠોડને દસ લીટર દેશી દારૂ સાથે ઝડપી પાડ્યા હતા. આમ પોલીસે જુદી જુદી કાર્યવાહીમાં ત્રણ સ્થળેથી દેશી દારૂ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા.